અને શિવ પુરાણ શું કરે છે કે જે ભક્ત છે જે સાધક છે એને સાધનમાં સ્થિર કરે છે ભક્તને સાધનમાં સ્થિર કરે છે અને આપણો મોટામાં મોટો ભક્તિ માર્ગમાં કોઈ મોટામાં મોટી તકલીફ હોય એ તો એ છે કે આપણે કોઈ એક જગ્યાએ સ્થિર રહી જ નથી શકતા આપણે એક જગ્યાએ સ્થિર રહી જ નથી શકતા

સાંજે પાંચ વાગ્યાનો સમય બનેલી ઘટના સાંજે પાંચ વાગ્યાનો સમય અને આપણે શિવ મંદિરે દર્શન કરવા જઈએ તો પછી આવતા આપણે ઓટલે બેસીને તો ત્યાં આપણે બેઠીએ બે બે પાંચ મિનિટ ત્યાં મને એક ભાઈ મળ્યા હા ભાઈ થાકી ગયા તો આજનો દીતો ગયો એટલે મેં જિજ્ઞાસા વશ એમને પૂછ્યું કે કેમ શું થયું તો કે શ્રાવણ મહિનો ચાલે છે ને તો મેં એક અનુષ્ઠાન લીધું છે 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 એક એક કામના મનોકામના એ મનોકામના પૂરી થાય એના માટે અનુષ્ઠાન લીધું છે મેં કીધું શું અનુષ્ઠાન લીધું તો કે આખો શ્રાવણ મહિનો સવારે બ્રહ્મ મુહૂર્ત માં એટલે ચાર વાગ્યા થી લઈને સાંજે ચાર વાગ્યા સુધી

જાણે આમ ન ઓલા કામ ધંધે આવ્યો મજૂરીએ આવ્યો હોય હે મજૂરી આવે ને મજૂરનો દિવસ પૂરો થાય ને કેવો આમ થઈ જાય આમ શ્રાવણ મહિનાના ના છેલ્લા દિવસે યોગાનુયોગ પાછી દર્શન કરવા ગઈ ને યોગાનુયોગ અમે બી પાછા મળી ગયા મેં કીધું હવે તો તમારું અનુષ્ઠાન પૂરું થયું ને તમારી કામના પૂરી થઈ ગઈ તમે જે મનમાં માનતા રાખી હતી એ પૂરી થઈ ગઈ મહાદેવ કોઈ કામ ના જ નથી સમાધિમાં બેસી જાય આપણે ગમે એટલું બોલીએ ખબર પડે એટલે મને બે દી પેલા જ્યોતિષ મળી ગયા હતા એને મને એમ કીધું કે એક કામ કરો તમારા જીવનમાં જે વિઘ્નો નડે છે ને એ ગણેશજી પૂરા કરી શકશે શ્રાવણ મહિનો પૂરો થયો એટલે ચાર દિવસ માં ગણેશ ભગવાન નો ઉત્સવ આવશે તમે ઉપાસના કરો કામ થઈ જશે એટલે ભાઈ ગણેશ દિવસે ભગવાન ને ઘરે લઈ આવ્યા પાંચ દિવસ સાત દિવસ જે પણ ઉત્સવ ઘરે કરે અને પછી વિસર્જન ની જે વિધિ કરે એની એની જે યાત્રા નીકળે નાચતે ગાજતે ભગવાન ને પધરાઈ આવ્યા એટલે રસ્તામાં વળી મને મળ્યા અને મેં કીધું કામ થઈ ગયું તમારું કામ પૂરું થયું તો કે જેવો બાપ એવો બેટો બાપે કામ કામ ન ન કર્યું કર્યું તો વડ એવા ટેટા બાપ એવા બેટા તાવડી એવી ઠીકરી ને માવડી એવી દીકરી એટલે વડ એવા ટેટા ને બાપ એવા બેટા બાપે કામ ન કર્યું દીકરાએ કામ ન કર્યું

પુરુષો કાંઈ કામના નથી હવે મને સમજાણું આ બધાની અંદર લાગણીઓ ના હોય લાગણી તો સ્ત્રીની અંદર હોય તો હવે માતાજી નો નવરાત્રી આવશે ને પછી નવરાત્રી આવે તો નવરાત્રી શક્તિ આરાધના કરશું શક્તિ પૂજા કરશું તો કામ થઈ જાસે કહેવાનો મતલબ અહીંયાથી ઠેકડો મારીને વાં ઠેકડો વાં ઠેકડો મારીને અહીંયા અહીંયાં શ્રીફળ વધેરી આવીને ત્યાં કરી આવીને અહીંયાં કરી આવીને ત્યાં કરી આવી આપણી કોઈની ભક્તિ આપણી કોઈની મતિ એક ઠેકાણે સ્થિર રહેતી નથી આ મોટામાં મોટી તકલીફ છે અને શિવ પુરાણ શું કરે છે સાધકની આ ભટકતી વૃત્તિને સાધકની ભટકતી વૃત્તિને સાધકના ભટકતા મનને એક ઠેકાણે એક સાધનમાં શિવમાં સ્થિર કરે છે આ શિવ પુરાણ કરે છે અને હજી પણ કહું આ બધા જેટલી આ એને પૂજન કર્યા એ બધાય પરમ સાધ્ય જ છે ગણેશજી પણ કામ કરી આપે મહાદેવ પણ કરી આપે માતાજી પણ કરી આપે પિતૃઓની પણ કૃપા વરસતી જ હોય પણ સવાલ એ છે આપણી અનન્ય શ્રદ્ધા છે કે નહીં અનન્ય શ્રદ્ધા હોય તો વર્ષ પછી કાળિયા ઠાકરને જુનાગઢમાં બાવન બાવન વખત આવી અને નરસિંહ મહેતા ના કામ કરી દેવા પડે પરમ શ્રદ્ધા હોય તો ઘણા એમ કે ભગવાન છે તો દેખાતો કેમ નથી ભગવાન છે તો દેખાતો કેમ નથી નથી દેખાતો ઈ ભગવાનની નથી નથી દેખાતો ઈ ભગવાનની શક્તિ છે અને કામ થાય તો આપણે માણસ હોય ઊભા હોય તો કામ થાય તો આપણે કરાવી શકીએ અને શિવપુરાણ ની અંદર આપણે જે રોજ મંગલાચરણ માં ગાઈ છીએ કે દ્રશ્ય તે નાન્ય અયમતું પરયા ભક્ત્યા દ્રશ્ય તે નાન્ય થઈ રોજ આપણે મંગલાચરણ શરૂઆત જ શરૂઆતથી કરી છે કે એના દર્શન થાય ક્યારે

એવું છતાંય પોતાના કામ થઈ જાય ને આ અધિકાર ખાલી માલિક હોય કોઈ ધંધાના વેપારી હોય માલિક હોય શોરૂમ હોય દુકાન હોય કોઈ પણ નાનો ધંધો હોય મોટો ધંધો હોય પણ પોતાનો હોય તો શેઠ બે ત્રણ દિવસ લગ્નમાં બાર ગામ જાય તો કોક નકરિયાત માણસને રાખી જાય મજૂરને રાખી જાય કોક મેનેજરને રાખી જાય તો એનું કામ ચાલ્યા રાખે એ પોતે ગમે ત્યાં હોય એની દુકાનમાં એના ધંધામાં એની ફેક્ટરીમાં એનું કામ ચાલ્યા રાખે અને એની આવક ચાલુ રહે પણ જે નોકરિયાત માણસ હોય એ જો એના કામના જગ્યાએ હાજર ન રહે તો એના ભાગનું કામ થઈ ન શકે નોકરિયાત માણસ તો હાજર રહેવું જ પડે ઓલો અંદરથી સેટ હોય ઘંટડી વગાડે ટ્રેનિંગ એટલે તેને હાજર થાય જ જવું પડે યસ બોસ પણ જે બોસ છે જે માલિક છે એને સ્વતંત્રતા છે એ આવે તો આવે ન આવે એને કામ કઢાવી લેવાનું હોય માણસો પાસે અને એવામાં કોક ગરાગ હોય તમે બાર ગામ ગયા હોય વેપારી અને પછી ઘરે હોય ને તમે એમ કહી દયો કે ભાઈ આજના દિવસે મેનેજર કામ કરી લે આપણે ઘરે થોડોક આરામ કરીએ બાર થી થાકીને આવ્યા હો અને કોક એવો ગરાગ આવી જાય ધમ પછાડા કરે કે ના ભાઈ તમારા શેઠને બોલાવો તમારી હારે વાત નથી કરવી અને ખૂબ ધમ પછાડા કરી મૂકે કોઈ ગ્રાહક આવે એટલે ઓલો પછી બિચારો મેનેજર શું કરે શેઠને ફોન લગાવે કે હવે મારાથી આ કેસ હેન્ડલ થતો નથી ગ્રાહક ધમ પછાડા કરે છે તમને જ મળવું છે તમે આવો એટલે બહુ ધમ પછાડા કરે ને તો માલિકને દુકાને હાજર થવું પડે એમ ભક્ત પણ જ્યારે પ્રેમ થી અને ભક્તિ થી ધમ પછાડા કરે તો એ માલિક ને પણ અહીંયા હાજર થઈ જાવું પડે હા ખૂબ શ્રદ્ધા થી ધમ પછાડા કરે તો એને હાજર થઈ જાવું પડે નરસિંહ મહેતા ના દીકરી કુંવરબાઈ એને ત્યાં સારા દિવસો ચાલુ થયા નરસિંહ મહેતાના પત્ની તો ગુજરી ગયા છે અને દીકરીને દીકરી સાસરે છે અને એને ત્યાં સારા દિવસો ગર્ભવતી છે સારા દિવસો શરૂ થયા અને દીકરીને જ્યારથી પરણાવી ત્યારથી નરસિંહ મહેતા દીકરીને મળવા એના ઘરે ગયા જ નથી દીકરીને પરણાવીને મોકલી તે મોકલી પાછી મળવા ગયા જ નથી એવા અલગારી સ્વભાવના નરસિંહ મહેતા અને આ બાજુ સાસુ છે એ મેણા ટોણા મારે એ બાપને કાઈ પડી છે દીકરી દીધી તે દીધી તે પછી ના કોઈ દી આવ્યા નથી અને એવા મેણા ટોણા વહુને મારે હવે આપણે ત્યાં રિવાજ છે કે આવો શુભ પ્રસંગ આવે ત્યારે પિતાના પક્ષથી કાંખ ભેટ સોગાદો આવે મામેરું આવે આ બધું આપણે ત્યાં રિવાજ છે તો આ સાસુ છે દીકરીને મેણા મારે તારા બાપે તો તને મોકલી તેદી ના પાછા મળવાય નથી આવ્યા તો આવા પ્રસંગે કેમ હાજર રહેશે યાદી લખાવો મામેરામાં શું જોઈએ એમ તારા બાપુ આવશે તો આવું કરશે શું કરતાલા વગાડશે એની પાસે જે તે આપશે એની પાસે જે તે આવશે આવીને અહીંયા કરતાલા વગાડશે ના માજી તમે કયો ને તમે યાદી લખાવો એમ તો બે બહુ બેટા લખો સાસુ માટે અગિયાર તોલો દાગીનો અગિયાર સાડી જેઠાણી માટે સાત તોલું સાત સાડી ફલાણા માટે આટલું ઢીકડા માટે આટલું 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 લખો કુંવરબાઈ સમજી ગયા સીમંત જેવા નાના પ્રસંગમાં આવડું બધું ના હોય એમાં તો કેટલું હોય એક છાપમાં આવી જાય એટલું હોય આ મારા ગરીબ બાપની મસ્કરી થાય છે આ મારા ગરીબ પિતાની ગરીબીની મસ્કરી થાય છે પણ છતાંય એ યાદી કુંવરબાઈ પોતાને પિતાને ત્યાં મોકલે છે પત્ર મોકલે છે અને નરસિંહ મહેતા તો એવા અલગારી એ ચિઠ્ઠી ખોલતાય નથી એ ચિઠ્ઠી જેવી આવી એવી ઠાકરના ચરણોમાં મંદિરમાં પધરાવી અને કે ત્રિકમજીત રે વડમાં રેજો દ્રવ્ય તણો છે કામજી હે ઠાકર હવે તું તેવળમાં રહેજે હવે તારું કામ આવ્યું છે મેં તો ભૂલી ગયા બસ પછી તો એના મન આ પ્રસંગ પણ વિસરાઈ ગયો અને પછી સીમંત પ્રસંગ એ દિવસ આવ્યો અને ઘોડા ગાડીમાંથી ટડિંગ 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 ઘંટ હોય હે બળદના ગળામાં ઘંટ હોય ઘંટ વાગતો વાગતો બળદ ગાડી આવી

તો કે હા બાપજી આજ કુંવરબાઈ નું ઘર તમે કોણ તો કે મારું નામ સામળસા શેઠ છે મહેતાજીના અમે વાણોતર થઈએ મહેતાજીએ અમુક આ સીમંત પ્રસંગનો સામાન મોકલાવ્યો છે થોડાક આઠ દસ જુવાનિયાઓને મોકલો ને આ ગાડામાંથી માલ ઉતરાવી રે માલ સામાન ઉતરાવી લે સીમંત પ્રસંગનો જે સામાન આવે ભેટ સોગાદો આવે એ ઉતરાવવા માટે આઠ દસ જુવાનિયા જોઈએ એ તો કેટલો કોઈ એટલો સામાન હોય બધો સામાન ઉતાર્યો અને પછી સામળસા શેઠ કે છે કે તમે ઓલા યાદી સાથે જરાક સરખાવી લેજો હો કઈ ઘટતું ઘટતું કરતું નથી કુંવરબાઈ સમજી ગયા

લાઇક કરે ઓર શેર કરના મત ભૂલી આઇકોન પર ક્લિક કરના મત ભૂલીએ લેટેસ્ટ વીડિયો સબસે પહેલે પાણી કે લી